સંસ્કારી નગરી વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થાનો જાણે કોઈને ડર ન રહ્યો હોય તેમ ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત મારામારીની ઘટનાઓ સમાચારમાં પ્રકાશિત થતી રહેતી હોય છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે રાવપુરા કોઠી ચાર રસ્તા પાસેના ફૂટપાથ પરથી લોહીલુહાણ હાલતમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં તરસાલી ખાતે રહેતો 27-28 વર્ષીય મૃતક યુવકનું નામ Yash Thakur હોવાનું બહાર આવ્યું છે. તેમજ તે ઈંડાની લારી પર કામ કરતો હોવાનું સામે આવ્યું છે, જેના પીઠના ભાગે તીક્ષ્ણ હથિયારથી કરેલ ઘાના નિશાન મળી આવ્યા હતા. પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે ખસેડ્યો હતો.
એ ઈંડાની લારી એ એઝ અ વેટર જેવું, મતલબ ધક્કાધુક્કી ખાવાના, એવું ઘર જેવું જ હતું અમારે ઈંડાવાળા જોડે. એમના ત્યાં વર્ષોથી અહીંયા રહેતો હતો બી ત્યાં અને જોબ બી ત્યાં કરતો હતો એવું.
શું નામ હતું એમનું? કઈ કઈ જગ્યાએ હતી આ લારી?
યશ ભરતભાઈ ઠાકુર, એ જે મરણ જનાર મારો ભાઈ, એ તરસાલી બસ સ્ટેન્ડની સામે શૌચાલયની બાજુમાં આમલેટની લારી છે.
યશભાઈ રાત્રે ક્યાં ફરવા નીકળેલા, શું હતું?
હું છે એ મને હજુ તક પૂરી મતલબ ખ્યાલ નહીં, કેમ કે હું મકરપુરા રહું છું ને એ તરસાલી રહે છે. તો સાંજે હું એને કહેવા ગયેલો કે ભાઈ 3 તારીખે આપણા માતાજીનું છે, પણ એ મને ત્યાં મળ્યો ના. તો મેં કહ્યું ઠીક છે, હવે બીજી દિવસે રિક્ષા લઈને જઈશ પેસેન્જર ભરતો ભરતો તો પાછો એને જણાવી દઉં. મેં કીધું એવું કરીને પછી મેં બી આવું મને બી ખ્યાલ નહીં કે આવું બધું એક રાતમાં થઈ જશે.
કેમ તમને લાગે છે કે આ બનાવ જ્યારે હત્યાની લાગી રહી છે, કોણે કર્યું હશે?
હવે હા, હવે મતલબ આમાં કેવું છે કે અમે ડિસ્ટન્સ ખાસું છે, અમે અઠવાડિયામાં એકવાર મળતા હતા તો હાય હેલો થતું હતું.
કોઈ પર
તો અત્યાર સુધી આટલા વર્ષોથી હવે કોઈ એવું કીધું નહીં કે મારો આની જોડે બોલાચાલી થયેલી જ કે આની જોડે, તો હું હમણાં કોઈને બ્લેમ નહીં કરી શકતો. ઠીક છે, હવે આ જે થયું છે એ પોલીસ ઇન્ક્વાયરી કરે જ છે, તો જે તે સામે આવશે.
કોઈના પર શંકા લાગે? કેમ કે કોઈને હત્યા સુધી પહોંચી જવું એ સૌથી ખરાબ વસ્તુ કહેવાય.
ના, હા, વસ્તુ છે, પણ ના હજુ મતલબ મને કશું ખ્યાલ જ નથી આવતો તો, અને કોઈ આઈડિયા જ નથી.
હા,
કેમ કે હમણાં શું છે કે અમે હમણાં મતલબ 12-13 દિવસથી હું બી દવાખાનાના પ્રોબ્લેમમાં હતો, તો એને ત્યાં રિક્ષા ચલાવતો નહોતો એટલે.
એક દાદીમાં હતું, એમનું કેવું છે કે ટિફિન કઈ આપવા.
હા, એ દાદીમાં એમની જે વાઈફ, સોરી, એમની જે દીકરી છે એ આના મમ્મીની બચપનની સહેલી હતી, તો એ પહેલાંથી ત્યાં જ વધારે પ્રેમ છે એને, તો એ ત્યાં જ રહેતો હતો.
હા,
ખાલી વાર પ્રસંગ હોય, કંઈ કોઈ મહેમાન આવ્યું હોય કે કંઈ સુખ દુઃખની વાત હોય તો કુટુંબમાં ભેગો થતો હતો, બાકી મોસ્ટ ઓફ ત્યાં જ રહેતો હતો.
બાકી યશભાઈના પરિવારમાં બીજા કોણ છે?
યશભાઈના પરિવારમાં એના મમ્મી પપ્પા તો ઓફ થઈ ગયા છે, તો હું એના મોટા કાકાનો છોકરો છું, એના મોટા કાકા છે, મોટી મમ્મી છે, એવા બધા છે અમે લોકો.
શું પગલું લેવું જોઈએ આમાં?
પગલું તો બસ હવે ન્યાય જોઈએ. હવે જો જગ ગયેલો તો પાછો આવવાનો નથી, પણ આવું બીજા કોઈ ગરીબમાં છોકરા જોડે ના થાય કે તો એ રીતેનું પગલું લે કે બીજાને બી સબક મળે.
દુઃખ થઈ રહ્યું છે? તમે જે કહેતા હતા કે
દુઃખ તો થાય ને સાહેબ. આમાં શું છે કે એ સૌથી કુટુંબનું સૌથી નાનું ઘર છે એ, મતલબ કે સૌથી નાના કાકા. હવે આજે અમારા નાના કાકી બી નહીં, નાના કાકા બી નહીં કે નાનો ભાઈ બી નથી. સૌથી જે મતલબ કે લાઈન મોટો અત્યાર સુધી કે ભાઈ મોટાને કંઈ થયું, નાનાને કંધો હાલ છે, પણ હવે અમે મોટા થઈને નાનાને તો અમને બહુ દુઃખ છે.
જ્યારે ઘટના સ્થળને પોલીસે કોર્ડન કર્યો હતો, ત્યારે તેની આજુબાજુની દુકાનોએ આજે બંધ પાડતા ઘટનાને પગલે ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં આજે આંશિક રીતે ચહલપહલ ઓછી જોવા મળી હતી.